પૂજા, મારા નિવૃત્તિ લાભો જેમાં પીએફ અને બધું મળીને મને કુલ 80 લાખ રૂપિયા મળ્યા છે.
હવે આ રકમનું આપણે શું કરીશું?
આપણે તેનું રોકાણ કરીશું.
મારા નામે રોકાણ કરો.
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું નિવૃત્ત થતા કર્મચારીને જ્યારે તેમના નિવૃત્તિના લાભો જેવા કે પ્રોવિડન્ટ ફંડ, ગ્રેજ્યુટી, રજાનો પગાર તથા અન્ય લાભોની જે રકમ મળે છે તેનું રોકાણ કરવામાં ઘણા નિવૃત્ત કર્મચારીઓ ભૂલ કરે છે. તો આ ભૂલ ન થાય તે માટે તેનું રોકાણ કેવી રીતે કરવું તે આ વિડીયોમાં આપણે જોઈશું. તો અંત સુધી જોશો આ વિડીયો.
વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ના, સીધા મારા બેંક ખાતામાંથી તારા નામે રોકાણ ના કરાય. તેના વ્યાજની આવક મારી ગણાય.
તો મારા નામે રોકાણ કેવી રીતે થાય?
પહેલી શાવા એકાઉન્ટ એસોસિએટ્સમાં આપનું સ્વાગત છે. અમે તમારા હિસાબો એટલી સારી રીતે સંભાળીએ છીએ કે કદાચ તમને ગણિત ગમવા લાગશે. આવો આપણે તમારા નાણાકીય ભવિષ્ય વિશે વાત કરીએ.
સૌપ્રથમ તમારે જેના નામનું રોકાણ કરવું હોય, તમારી પત્ની, પુત્ર, પુત્રવધુ કે પૌત્ર, તો જેટલી રકમનું રોકાણ તમારે કરવું હોય તેટલી રકમ તમારા બેંક ખાતામાંથી બેંક દ્વારા તેના ખાતામાં ટ્રાન્સફર કરો અથવા ભરો. પછી તેના ખાતામાં તે પૈસા આવે તેમાંથી તે રોકાણ કરી શકે. તમારા ખાતામાંથી સીધું તમે તમારા પત્ની, પુત્ર, પુત્રવધુ કે પૌત્રના નામે રોકાણ કરો તો તે રોકાણની જે કંઈ આવક થાય તે તમારી ગણાય. તો આવી ભૂલ ના કરતા સર્વપ્રથમ તમારે જે રોકાણ જેના નામે કરવું હોય તેના ખાતામાં તેટલા રૂપિયા ટ્રાન્સફર કરો, એટલે કે તેને તમે ગિફ્ટ આપો છો. અને જ્યાં લોહીની સગાઈ હોય અને ત્યાં તમે ગિફ્ટ આપો તો ગિફ્ટ લેનારને ગિફ્ટ ટેક્સ લાગતો નથી.
પહેલા હું તમને મારા ખાતામાંથી ભેટની રકમ આપીશ. તે રકમમાંથી તમે રોકાણ કરી શકશો.